નિર્માણ પલ્સ કાર્યક્રમમાં સ્વાગત છે આપનું અને હું છું મિતલ પટેલ. મિત્રો, અમદાવાદના કોટ વિસ્તારની અંદર 121 જિનાલયો આવેલા છે. તેમાં ઘણા વર્ષોથી સ્નાત્ર મહોત્સવ ઉજવવામાં આવે છે. 27 ડંકાની સાથે શુભ મુહૂર્તની અંદર જે 24 તીર્થંકર ભગવાન છે તેની પૂજા અર્ચના કરવામાં આવે છે. 121 જિનાલયની અંદર છાબ અર્પણ કરીને તેમની પૂજા અર્ચના કરવામાં આવે છે અને ઘણા પરિવાર, જૈન પરિવાર છે એ છાપ મહોત્સવમાં ભાગ લે છે. વિવિધ પ્રકારની સાત્વિક છાપ બનાવે છે અને એ છાપ જિનાલયોમાં અર્પણ કરવામાં આવે છે. જે ગુરુમા જે છે તેમના હેઠળ અહીંયા વિવિધ પ્રકારના પ્રોગ્રામો કરવામાં આવી રહ્યા છે. ધર્મને ઉજાગર કરવા માટેની અહીંયા ખૂબ સારી એવી પહેલ કરવામાં આવી રહી છે.
આરતી આદિ જીનંદા નામી રહ્યા મરુદેવી કો નંદા. પહેલી આરતી પૂજા કીજે, નર ભવ પામીને લાભો લીજે. દૂસરી આરતી દીન દયાળા, જુડે મન ઘરમાં જગ અજવાળા. તીસરી આરતી ત્રિભુવન દેવા, સુર નર ઇન્દ્ર કરે તોરી સેવા. ચોથી આરતી સૌગતિ સુરે, મન વાંછિત ફળ શિવ સુખ પૂરે. પંચમી આરતી પુણ્ય ઉપાય, મૂળ ચાંદે ઋષભ ગુણ ગાય. જય જય આરતી આદિ જીણંદા.
આપણી સાથે શ્રી મૈત્રી રત્ન મહારાજ સાહેબ જોડાયા છે, તેમની સાથે આપણે મુલાકાત કરીએ. જય જિનેન્દ્ર, નતમસ્તક વંદન. આજનો જે પ્રોગ્રામ છે એ શેના રિગાર્ડિંગ છે પ્રોગ્રામ અને શેમાં શું કરવાનું છે?
અમદાવાદ પોળ વિસ્તારમાં 121 પ્રાચીન દેરાસરો આવેલા છે. છેલ્લા 13 વર્ષથી જીનાજ્ઞા યુવા ગ્રુપ પોળ વિસ્તારની પ્રાચીન ધરોહરોને સાચવવા માટે કાર્યરત છે. એ અંતર્ગત 121 જિનાલયમાં સામૂહિક શુદ્ધિકરણ, 121 જિનાલયોની ફરતે 55 દેરાસરોની પ્રદક્ષિણા કરતી રથયાત્રા છેલ્લા 13 વર્ષથી યોજાય છે અને છેલ્લા 3 વર્ષથી સતત 121 દેરાસરોની અંદરમાં સામૂહિક સ્નાત્ર મહોત્સવનું આયોજન થાય છે. આ સ્નાત્ર મહોત્સવનું આયોજન પંડિત વીર વિજયજી મહારાજ સાહેબના માનમાં થાય છે. સમગ્ર વિશ્વમાં ભણાવાતી આ સ્નાત્ર પૂજા, જેની રચના અમદાવાદની પોળમાં ભઠ્ઠીની બારીમાં થઈ છે, એ વીર વિજયજી મહારાજ સાહેબે જે અદ્ભુત રચના કરી એ મંગલકારી રચના સમગ્ર વિશ્વના તમામ જૈનો જ્યાં પણ સ્નાત્ર ભણાવે છે ત્યાં આ જ રચનાનું ગાન થતું હોય છે. એટલે વીર વિજયજી મહારાજ સાહેબના માનમાં સ્નાત્ર પૂજાનો રચના દિન પણ ત્રીજ છે. એટલે આજે ત્રીજના દિવસે 121 પ્રાચીન જિનાલયોમાં સામૂહિક સ્નાત્ર પૂજાનું આયોજન થયેલું છે. અમારું આ આયોજન કરવા પાછળનું કારણ એ છે કે સમગ્ર વિશ્વના તમામ જીવોનું કલ્યાણ થાય, વિશ્વની અંદરમાં શાંતિ થાય, તમામ લોકોના જીવનની અંદરમાં શાંતિ, સૌભાગ્ય, સુખ અને સમૃદ્ધિ વધે, લોકો પોતાના જીવનમાં વિશેષ સક્રિય બને અને પોતાના જીવનના યોગ્ય ધ્યેયોને પાર પાડે, એ અમારા આ કાર્ય પાછળનો મંગલ આશય છે. અને એ સાથે સાથે પોર્ટ વિસ્તારની જે ગરિમા ભૂંસાઈ રહી છે એ ગરિમા પુનઃ પ્રસ્થાપિત થાય અને કોટ વિસ્તારની જાહો જલાલી ફરીવાર એક અદ્ભુત રીતે સમૃદ્ધ થાય, અહીં આગળ પરિવારો વસે અને આ સ્થાપત્યો સચવાતા જાય, આપણો જે વારસો, હેરિટેજ વારસો છે એ વાસ્તવિક રીતે જળવાય, એના માટેનો આમાં પ્રયત્ન હોય છે. આજના દિવસના આયોજનની અંદરમાં લગભગ 1500થી 2000 કાર્યકર્તાઓ બહારથી, અમદાવાદ અને અમદાવાદ બહારથી જોડાયા છે. બહુ જ સરસ રીતે આજે બધા સ્નાત્ર ભણાવશે. અહીં બધા છાપ લઈને આવેલા છે. એ સિવાય દેરાસરોની અંદરમાં પણ લોકોએ દેરાસર શણગાર્યા છે અને બધા જ લોકો અદ્ભુત રીતે સ્નાત્ર ભણાવશે. એ પછી બધાના કોમ્પિટિશન છે જે સાબની, એના ઇનામો સ્થાનકવાસીની વાડીની અંદરમાં અપાશે અને દરેક લોકોને અલગ અલગ રીતે પ્રોત્સાહિત કરવામાં આવશે.
વર્તમાન સમયમાં જીવનને ઉન્નત બનાવવા માટે શું કરવું જોઈએ? પ્રથમ પગલું શું લેવું જોઈએ કે આપણું જીવન ઉન્નત બને, પ્રભુમય બને?
માણસે સૌથી પહેલાં તો જ્યાં સુધી અંતરથી ચોખ્ખો નથી ત્યાં સુધી કંઈ નથી, હૃદયથી સરળ બનવું જોઈએ અને હંમેશા જે માનવીય ગુણો છે, નિષ્ઠા, સત્ય, નીતિ, આ બધી વસ્તુઓને ધારી રાખવી જોઈએ. એના માટે મહાવીર સ્વામી ભગવાને એક અદ્ભુત વાત કરી છે કે 5 ગ્રહસ્થોએ પાળવાના 5 અણુવ્રત છે: અહિંસા, સત્ય, અચૌર્ય, બ્રહ્મચર્ય અને અપરિગ્રહ. આ 5 વસ્તુઓનું જે વ્યક્તિ પાલન કરે છે એ જીવનમાં હંમેશા આગળ વધતો રહે છે. એ પ્રમાણે આગળ વધવું જોઈએ.
આપનું શું નામ છે આપનું?
ક્રિયા.
અને ક્રિયા, તમે જે પણ ઝાંખી બનાવી છે, છાપ અહીંયા બનાવી છે, તો એમાં શું શું બનાવ્યું છે?
જે પંડિત માર સાહેબ, જે વીર વિજયજી માર સાહેબ છે, એમને સ્નાત્રની રચના કરી છે. તો એ એમને કઈ જગ્યા પર કરી છે? ભઠ્ઠીની બારી પર કરી છે, જ્યાં એમને સાક્ષાત ત્રણ દેવીઓ થયા હતા. તો અમે એની એક આખી છાપ બનાવી છે. અમારે પીપળીની પોળ શાંતિનાથ ભગવાન મૂળ નાયક ભગવાન છે અને એવા ટોટલ જ્યાં મૂળ નાયક ભગવાન શાંતિનાથ હોય એવા ટોટલ 16 દેરાસર છે. તો એને રિલેટ કરીને અમે લોકોએ 16 છાપ એ શાંતિનાથ ભગવાન માટે બનાવી છે, ફળ અને નૈવેદ્યની. એના પછી અમે લોકોએ અષ્ટાપદી તીર્થ બનાવ્યું છે.
અષ્ટાપદી તીર્થમાં શું હોય છે?
એમાં 8 અલગ અલગ લેયર્સ અમે લોકોએ નૈવેદ્યથી બનાવ્યા છે. એટલે અષ્ટાપદીના જે 8 સ્ટેપ્સ હોય છે એ અલગ અલગ અમે લોકોએ અલગ અલગ નૈવેદ્યથી બનાવ્યા છે. દેન અમે લોકોએ દર્શન, જ્ઞાન અને ચારિત્રને દર્શાવતો એક એક ઉપકરણ બનાવ્યું છે. દર્શનમાં અમે લોકોએ શિખર બનાવ્યું છે, જ્ઞાનમાં અમે લોકોએ પુસ્તિકા બનાવી છે અને ચારિત્રમાં અમે લોકોએ તરપણીને એ બધું બનાવ્યું છે.
કેટલી બહેનો જોડાયા છે?
અમે લોકો લગભગ લગભગ 11થી 12 જણા છીએ.
કેટલા સમયની મહેનત છે?
આ છેલ્લા લગભગ 2 અઠવાડિયા જેવું કહી શકાય.
આખી રાત ઊંઘ્યા નથી અમે.
અને આ બધા નૈવેદ્ય છે તમે બધાએ જ બનાવ્યા છે અને એકદમ સાત્વિક હોય છે.
આ હા, ગઈકાલની તો આખી રાત ઊંઘ્યા જ નથી. હા, અને પ્રોપર એકદમ શુદ્ધ.
એમાં શેનો ઉપયોગ કરવામાં આવ્યો છે?
એટલે દૂધનો માવો છે, કોઈક માવો છે, કોઈક ડ્રાય ફ્રૂટ્સ છે, એવી રીતના બધા મિક્સઅપ કરીને અમે લોકોએ નૈવેદ્ય છે. ખજૂર પાક છે, જે અત્યારે બધા સિઝનલ છે કે નોર્મલી જે શુદ્ધ જ છે, એ જ બધા ઉપયોગ કર્યા છે.
તલનો પણ ઉપયોગ કર્યો છે, તો એમાં વિવિધ પ્રકારની વેરાયટીઝ બનાવી છે.
તલના,
એમાં શું બનાવ્યું?
હા, તલથી અમે લોકોએ આખો એક ફ્લાવર બુકેટ બનાવ્યો છે કે જેમાં અમે લોકોએ ફ્લાવર, એની પેટલ્સ ને એ બધું કરીને આખો એક બુકે રેડી કર્યો છે. એ પ્રોપર તલથી શુદ્ધ ઘરનો જ બનાવેલો, બધું જ પ્રોપર.
તો આ જે છે એ હવે કઈ જગ્યા પર અર્પણ કરવાનું રહેશે?
અમારું જે દેરાસર અમને લોકોને મળ્યું છે પીપળીની પોળ શાંતિનાથ ભગવાનનું, આ બધી છાપ અમે લોકો ત્યાં જ લઈ જશું ને ત્યાં જ અર્પણ કરીશું.
તો અહીંયા જે છાપ ભરવામાં આવી છે એ છાપ દેરાસરમાં અર્પણ કરવામાં આવશે અને ભગવાનનું તે નૈવેદ્ય છે તે પણ અહીંયા દીકરીઓએ બનાવ્યું છે. જે શણગાર છે તે ખૂબ સુંદર રીતે અહીંયા બનાવ્યો છે અને ઘણી બધી દીકરીઓ અહીંયા જોડાયા છે અને તેમનું જે શણગાર છે એ ખૂબ સુંદર છે. શું નામ છે આપનું અને શું બનાવ્યું છે આપને?
ખ્યાતિ શાહ. પાર્શ્વનાથ ભગવાનના પૂર્વભવથી લઈને પંચકલ્યાણક સુધીની અમે થીમ લીધી છે.
એમાં શું હોય છે?
પાર્શ્વનાથ ભગવાનના પૂર્વભવ, 9 પૂર્વભવ અને પછી 10મો ભવ એમનો તીર્થંકર તરીકે એમણે જન્મ લીધો. પહેલું છે ચ્યવન કલ્યાણક, જેમાં માતાના ગર્ભમાં તીર્થંકર આવ્યા. પછી જન્મ કલ્યાણક, દીક્ષા કલ્યાણક, કેવળ જ્ઞાન કલ્યાણક અને નિર્વાણ કલ્યાણક અમે લીધું છે.
અચ્છા, એની અંદર થીમ તમે પસંદ કરી છે અને એની અંદર જે શણગાર કર્યો છે એ શેનો બનાવવામાં આવ્યો છે?
એમાં અમે ફળ, નિવેદ, દ્રવ્ય અને અલગ અલગ વસ્તુઓનો ઉપયોગ કરીને બનાવી છે.
હવે આ કઈ જગ્યા પર અર્પણ થશે?
લાંબેશ્વરની પોળ.
દેરાસરની અંદર કયા ભગવાન ત્યાં બિરાજ, એમને આ છાપ અર્પણ થશે?
હા, લાંબેશ્વર શામળા પાર્શ્વનાથ ભગવાન છે અમારા મૂળનાયક. હા, અને 23માં તીર્થંકર છે એટલે અમે 23 દ્રવ્ય બનાવ્યા છે અને 108 પાર્શ્વનાથ છે એટલે 108 ફ્રૂટની ડીશ છાપ બનાવી છે.
તો અહીંયા છાપ અહીંયા બનાવવામાં આવી છે અને આ તમામ છાપ છે એ જે પણ જિનાલયો આપવામાં આવે છે તેમાં અર્પણ કરવામાં આવશે, પૂજા કરવામાં આવશે, નૈવેદ્ય અર્પણ કરવામાં આવશે. શું નામ છે આપનું?
પિયુષા શાહ.
ઓર અહીંયા શું બનાવ્યું છે તમે લોકોએ?
અમારે અભિષેકનું જે સંકલ્પ પૂરતા અભિષેક જે બુધવારે થાય છે અમારું, એનું જ થીમ છે આખું. જે અમારે 2 વર્ષથી 2.5 વર્ષથી ચાલુ છે.
ઓકે,
દર બુધવારે 200થી 250 માણસ આવે છે ત્યાં પૂજા કરવા. એનું આખું થીમ છે.
કયા જિનાલયમાં અર્પણ થશે?
દૈનિક ખડકી વિમલનાથ ભગવાન, માણેક ચોકમાં.
અચ્છા, હા
અને આનું લાઈવ પક્ષાલ ચાલુ છે અત્યારે, બનાવ્યું છે. એમાં નિવેદ ને ફલ અને દર વર્ષે શું, દર રોજનું અમારે ફૂલ પૂજા દોરની આગની થાય છે રોજની ત્યાં ફલ 365 ડેઝમાં.
હા. અને આ જે થીમ બનાવી છે તેમાં શેનો શેનો ઉપયોગ કર્યો છે?
આમાં નિવેદ છે, આમાં ડ્રાયફ્રૂટ છે. આ આખું નિવેદનું છે, એક આખું વિમલનાથ ભગદાદા છે, એમાં આખું નિવેદ. અહીંયા આખું ફલનું કર્યું છે, જે અમારે દર બુધવારે બી આ જ ફલ ચડાવે છે ત્યાં દર બુધવારે જ.
અચ્છા,
અને આ જ પ્રકારનું આખું થીમ છે. આમાં ડ્રાયફ્રૂટ છે અને ફૂલ છે.
એમાં આખો પરિવાર જોડાયેલો હોય છે.
હા, આખું પરિવાર, આખું વિમલનાથ અમારે રોજ જે આવે છે પક્ષાલ પૂજા કરવા એ ભક્ત આખા, અને બુધવારે બી આવે છે એ બી ભક્ત છે.
પક્ષાર પૂજામાં શું હોય?
પક્ષાલ પૂજામાં અભી સાહેબજી આવે છે, મારા સાહેબજી આવે છે, એ કરાવે છે અમારે સંકલ્પ પૂરતા અભિષેક. ત્યારે અમારે બધા કેવું આખું માહોલ આખો ભક્તથી ભરાયેલો હોય છે, બધું સંગીત ને બધું હોય છે.
હવે આ જ્યારે વિમલનાથ સ્વામી જિનાલયમાં અર્પણ થશે તો એની પૂજા કરવામાં આવશે અને નૈવેદ્ય અર્પણ કરવામાં આવશે.
હા, બધું બધું અત્યારે ત્યાં જ જવાનું છે, બધું નિવેદન.
તો જે પણ પરિવારને જિનાલય આપવામાં આવ્યું છે તો તે પરિવાર જિનાલયમાં પહોંચશે, ત્યાં પૂજા અર્ચના કરશે, ત્યાં નૈવેદ્ય અર્પણ કરશે અને વિધિવત ભગવાનની પ્રાર્થના કરશે. શું નામ છે આપનું?
મારું નામ ત્રિશલા શેઠ છે, હું એડવોકેટ છું હાઈકોર્ટમાં.
ત્રિષા મેમ, અહીંયા તમે જજ તરીકે આવ્યા હતા તો જે પણ છાપ બનાવવામાં આવી હતી તો કેટલી છાપ અહીંયા મૂકવામાં આવી હતી?
અહીંયા આશરે 15થી 20 પાર્ટિસિપેન્ટ્સ છે, એટલે ટીમ છે. અને એમાં એવું છે કે ફળ અને નૈવેદ્ય એની કોમ્પિટિશન છે અને એના પછી સ્નાત્રની કોમ્પિટિશન છે.
એમાં શું હોય છાત્રની કોમ્પિટિશનમાં?
એટલે એક ટાઈપની પૂજા હોય, એટલે ભગવાનનું આખું સ્નાત્ર કરવામાં આવે, એક આખી અલગ રીતની એક પૂજા કરવામાં આવે, જેમાં ફળ અને નૈવેદ્ય. નૈવેદ્ય એટલે એક પ્રકારની મીઠાઈ જે તમે એકદમ આપણને ઉપયોગી અમારામાં હોય જૈનમાં તે જ દ્રવ્યોથી બની હોય તેવું નૈવેદ્ય એ લોકોએ ઘરે બનાવ્યું છે. દરેક વ્યક્તિએ છે ને ડેકોરેટ કરી અને અલગ અલગ રીતે પ્રેઝન્ટ કર્યું છે. દરેક જણને એક દેરાસર આપવામાં આવ્યું છે. અહીંયા જીનાજ્ઞાનો એક મોટો છે કે પોળના જે જૂના દેરાસરો છે તેને બચાવવાના છે, તેને જીર્ણોદ્ધાર કરવાના છે અને તેને અત્યારના પ્રિઝર્વ કરવાના છે. તે માટે થઈને લોકોની વચ્ચે એક અત્યારના કોમ્પિટિશન જેવું નાનું રાખ્યું છે, એટલે લોકો પાર્ટિસિપેટ કરે, લોકો એમાં રુચિ બતાવે, ધર્મનો પ્રચાર થાય અને ધર્મ અને આપણું દેરાસર. તેથી આ કોમ્પિટિશન બહુ ખૂબ જ સરસ રહી. સવારના પોરમાં 7:30 વાગ્યામાં બધા 20એ 20 ટીમ બધી આવી ગઈ હતી અને ખૂબ સરસ એ લોકોએ પ્રેઝન્ટેશન કર્યું છે. જે મહેનત કરી છે, ઘણા લોકોએ 4 વાગે ઉઠી ઉઠીને જે વસ્તુ ખપે, મહારાજ સાહેબને બી ખપે, દેરાસરમાં બી ખપે, તે પ્રમાણે આખું બનાવી અને એ લોકોએ અહીંયા મૂક્યું છે. એટલે
ડિફરન્ટ ડિફરન્ટ થીમ કઈ હતી અહીંયા?
ડિફરન્ટ થીમ કઈ હતી?
Different theme I think team હતી એક, એમને આખું 14 લોક બનાવ્યું હતું અને રાજલોક કહેવાય. અને આપણો જે ટાઈમ ટ્રાવેલ કે આપણે જે ગતિમાં છીએ, હા, જે ગતિમાં છે તે ગતિથી આપણે ઉપર જવાનું, સદગતિ તરફ પ્રાપ્ત થવાનું છે, તે તમને આગળ પણ જોવા મળશે. એ જરૂરથી તમે કેપ્ચર કરજો. ખૂબ સરસ બનાવ્યું છે અને લોકોએ 48 અવર્સની અંદર એ બનાવ્યું છે, તો that is a main point.
ત્યાં આગળ બેસીને નીચે ભોયરામાં બધું એમને આ કર્યું છે વર્ણન. અને જ્યારે સ્નાત્ર બનાવ્યું ત્યારે એને કાંઈ પણ અંદર સંશય પડે તો આ પદ્માવતી માતા હાજરા હાજર આવતા હતા. અમને એકલા નહીં, મંડળી સહિત આવતા હતા. એ વખતે આ પોળની અંદર 1000 જૈનના ઘર હતા, તો એ બધાએ રાતના આ બારે ઓટલો છે ને આપણો, ત્યાં ઓટલા ઉપર બેસતા હતા અને ગુરુ મહારાજ આ સ્નાત્રને બધું રચતા હતા. તો લોકોને શંકા થઈ કે આ ગુરુ મહારાજ અહીંયા સ્ત્રીને રાખે છે અંદર. તો બીજા દિવસે બધાએ કીધું, મહારાજ સાહેબ બારણા ખોલો. તો બારણા ખોલ્યા તો કે તમે સ્ત્રીને રાખી છે, તો જોઈ લો. અંદર જોયું તો કાંઈ નહીં, કોઈ સ્ત્રી હતી નહીં. ત્યારથી વીર વિજય મહારાજે ના પાડી દીધી કે પદ્માવતી માતા હવે આપ આવતા નહીં, મારે કાંઈ પણ સંશય પડશે ત્યારે હું આપને બોલાવીશ. આવી રીતના આ સ્નાત્ર પૂજા, મોતી શાહ શેઠના ઢાળિયા, આપણે પજુસમાં બધી ઢાળો બોલીએ છીએ ને, એ પછી આપણે જે પૂજાઓ ભણાવીએ છીએ બધું અહીંયા રચ્યું છે.
વીર વિજય મહારાજ સાહેબે
આ જ ઉપાશ્રય માટે તો વીર વિજય મહારાજનો ઉપાશ્રય કહેવાયો. અને આ જ વીર વિજય મહારાજ જો એની મૂર્તિ, એ પણ બ્રાહ્મણ રૂપે બ્રાહ્મણ હતા. તો સંસારીપણામાં એમનું અહીંયા ઘી કાંટા રોડે શાંતિનાથનો પાડો છે, ત્યાં આગળ એમનું ઘર હતું. અને ઘરે રાતના મોડા આવતા હતા તો એમને માતાએ કીધું કે રાતના મોડા ઘરે આવવાનું નહીં, જ્યાં બારણા ખુલ્લા હોય ત્યાં જતા રહો. તો બારણા કોના ખુલ્લા હોય? ઉપાશ્રયના બારણા ખુલ્લા હોય તો ત્યાં જતા રહ્યા. અને આ જો પંડિત થઈ ગયા, પંડિત આ વીર વિજય મહારાજ પોતે, અને કેવા બ્રાહ્મણ રૂપે હતા. બોલો, આટલું સત્વ કે આવી રીતના એમણે આ રચ્યું બધું.
એટલે તત્વ હતું, શ્રાવક તત્વ હતું.
જુઓ સ્નાત્ર પૂજાની તો હજુ સુધી આપણે ભણાવી શકીએ છીએ. એમની સ્નાત્ર છે, પૂજા છે, બધું, પણ એ ભાવ કેટલો બધો આવે છે આપણને. તો આવા પંડિત વીર વિજય મહારાજ હતા. અને આ પદ્માવતી માતા આ સાક્ષાત જે હાજરા હાજર આવતા હતા એ આ જ પદ્માવતી માતા છે.
શું નામ છે આપનું
મારું નામ વિની શેઠ છે.
અને તમે કયા જિનાલય પર છો અત્યારે હાલ?
શેખનો પાડો શાંતિનાથ ભગવાનનું જિનાલય છે અમારું. જીનાજ્ઞા યુવા પેઇન્ટિંગ ગ્રુપ દ્વારા અમે આ 2 વર્ષથી સ્નાતક મહોત્સવમાં અમે પાર્ટિસિપેટ થઈએ છીએ. અમને બહુ જ મતલબ બહુ જ મજા આવે છે સ્નાતક મહોત્સવ કરવાનો. અમે ગયા વર્ષે પણ આમાં અમે ભાગ લીધો હતો.
કેટલા વર્ષોથી આ મહોત્સવ થાય છે?
આ 12 વર્ષથી આ મહોત્સવ થાય છે અને અમે ગયા વર્ષે પણ લીધો હતો, આ વર્ષે પણ લીધો હતો. શાંતિનાથ ભગવાનની એકદમ અદ્ભુત અને ચમત્કારિક પ્રતિમાજી છે.
બધાએ આમ દર્શન કરવા આવો તો આપણને મનમોહક થઈ જાય એટલી જબરજસ્ત પ્રતિમાજી છે. અને હા, અહીંયા અમે સ્નાત્રા પૂજા હમણાં ભણાવી અને ગુરુમાની રંગોળી કરી છે, જે ક્રિનલ મેમ અને ધારિણી બેને કરી છે. બહુ જ સરસ, બહુ જ સરસ રંગોલી કરી છે. આપ સૌ અહીંયા સબ પધારો જોવા માટે, એવું અમારું આમંત્રણ છે.
ગુરુમાં જે છે એ તેની સમીપ ક્યારે જવાનું થતું હોય ને તેમની પાસેથી તમને શું શીખવા મળે જીવનને ઉદ્ધાર બાબતે?
અમને ગુરુમાના જોડે જઈએ ને અમે તો અમને એવું શીખવા મળે કે લાઈફમાં તમે કેવી રીતના આગળ વધશો, તમે તમારી લાઈફમાં એકલા કેવી રીતના ઊભા રહેશો, કે કોઈ પણ આપણે લાઈફની અંદર કંઈ પણ પ્રોબ્લેમ થાય તો તમે એનું સોલ્યુશન કેવી રીતે લાવશો. અમને આ જ શીખવા મળ્યું છે.
અને કેટલી બહેનો જોડાયેલા છે?
અમે ટોટલ 11 જણા છીએ, પણ અત્યારે હાલ અમે લોકો 4 જણા છીએ.
અને આજે ઝાંખીમાં તમે શું બનાવ્યું હતું જ્યારે અર્પણ કરવાની હોય છાપ?
છાબમાં અમે લોકોએ ફ્રૂટની છાબ, પછી ટોટલ અમે 5 છાબ બનાવી હતી. ફ્રૂટની છાબ હતી, નૈવેદ્યની છાબ હતી અને બીજી બે આપણે બીજી 2-3 છાબો અમને બનાવી હતી.
ઓકે. તો મિત્રો, આ જિનાલયની અંદર દીકરીઓ પણ જોડાયેલા છે અને તેમનું આખું ગ્રુપ છે, તો તેઓ વિવિધ પ્રકારની છાપ પણ અહીંયા બનાવે છે અને જે અહીંયા મંત્રો હોય છે તે પણ તેઓ શીખે છે. રંગોળી પણ અહીંયા તેમને ગુરુમાની બનાવેલી છે.
જય જય શ્રી શાંતિનાથ, જય જય શ્રી શાંતિનાથ, જય જય શ્રી શાંતિનાથ.
જીનાગ યુવાના ટ્રસ્ટી છે, તેમની સાથે આપણે મુલાકાત કરીએ. જય જીનેન્દ્ર.
અચ્છા, મારું નામ જિગીશ ઝવેરી છે. હું જીનાજ્ઞા યુવા ટ્રસ્ટનો 2013થી ટ્રસ્ટી તરીકે કામ કરું છું. આજનો આ જે પ્રસંગ છે એ જીનાજ્ઞા યુવા ટ્રસ્ટના જે સંસ્થાપિકા છે મૈત્રી રત્ના શ્રીજી સાહેબજી, એમના દ્વારા છેલ્લા 3 વર્ષથી આયોજિત કરવામાં આવે છે. આમાં 121 જિનાલયમાં સમૂહ સ્નાત્રનું આયોજન છે. આના કારણે શહેર વિસ્તારના જે જિનાલયો છે એનું અવરાવૃદ્ધિમાં ઉજાગર થતું હોય છે.
અવરાવૃદ્ધિ.
અવરાવૃદ્ધિ એટલે તમારી બધી પોઝિટિવિટી જેને કહી શકાય ને અંગ્રેજીમાં, એ પોઝિટિવિટી વધે અને ત્યાં રહેતા લોકોનો દરેક પ્રકારે ઉદ્ધાર થાય.
તેના અર્થે અહીંયા પૂજા કરવામાં આવે છે.
હા, અહીંયા પૂજા કરવામાં આવે છે.
એક સાથે ઘંટનાદને સ્નાન
હા, એક સાથે 121 જિનાલયમાં એક જ સમયે આ સ્નાત્રનું આયોજન કરવામાં આવેલું છે.
અમદાવાદ વિસ્તારની અંદર.
ના, અમદાવાદ વિસ્તારની કોટ વિસ્તારમાં 2 કિલોમીટરમાં 121 જિનાલય આવેલા છે અને આનું આ 121 જિનાલયનો રખરખાવ અમારા જે સાધુજી ભગવાન છે મૈત્રીરત્ન શ્રીજી સાહેબજી, એમના દ્વારા કરવામાં આવે છે.
અચ્છા, અને અહીંયા છાપ પણ અહીંયા ભરવામાં આવી હતી, એનો કોન્સેપ્ટ શું કહેવાય?
હવે એ જે આયોજન છે એટલે એ છાપ છે, એટલે પ્રભુજીને આપણે કોઈ સારી વસ્તુઓ જે એમને, હા, જિનાલયમાં અર્પણ કરીએ અને એમાં ફળ, નૈવેદ્ય આદિ વસ્તુઓનો સમાવેશ થાય અને આ એક અલગ પ્રકારનું આયોજન હોય છે.
અર્પણ કરીએ.
એમાં સાધુજી ભગવાન 121 જિનાલયમાં જે ટીમો લાભ લે એ લોકોને એવી એક વિનંતી કરવામાં આવે છે કે તમે લોકો આ રીતની છાપ લઈને આવો અને અમારા જે નોમિનેટેડ બધા વ્યક્તિઓ હોય એ એનું સિલેક્શન કરે અને એમાંથી પછી અત્યારે હમણાં 11 વાગે ફરીથી પાછું એક ફંક્શન છે સ્થાનકવાસી વાડીમાં, જ્યાં સમૂહમાં બધાને જમાડવામાં આવશે અને જેની સુંદર છાબ હોય એનું બહુમાન કરવામાં આવશે.
પરિવાર. અને અહીંયા કેટલા યુવાનો જોડાયેલા છે કે યુવાનોએ પાર્ટિસિપેટ કર્યું છે, યુવાનો જ્ઞાન વિશે વાત કરી રહ્યા છે, ધર્મ વિશે વાત કરી રહ્યા છે?
અમારી પાસે જીનાજ્ઞા યુવા ટ્રસ્ટમાં મહિલા વિંગ છે અને પુરુષોની વિંગ છે. એમાં બંનેમાં અંદાજિત 400-400 વ્યક્તિઓ જોડાયેલા છે અને અમારું એક શુદ્ધિકરણ પરિવાર ચાલે છે. એ શુદ્ધિકરણ પરિવારમાં અત્યારે અંદાજિત 4000 વ્યક્તિઓ જોડાયેલા છે.
અચ્છા, અહીંયાના જે ગુરુમાં છે તો કેટલા ગુરુમાં કહેવાય અહીંયા?
એ ગુરુમાં જે છે એટલે એ પોતે છેલ્લા 17 વર્ષથી દીક્ષાર્થી છે અને એમના હાથ નીચે બીજા 7 ચેલીઓ છે.
હા,
એમાં સવિશેષ વાત એ છે કે ગુરુમાની સાથે એમની બંને બહેનોએ પણ દીક્ષા લીધેલી છે, એટલે સંસારી 3 બહેનોએ સાથે દીક્ષા લીધેલી છે.
અને જિનાલયમાં બીજા કયા કયા સમાજને ઉદ્ધારના અર્થે કાર્ય થઈ રહ્યા છે?
સાધ્વીજી ભગવાનનું જે આ ટ્રસ્ટ છે, જેમાં હું એક ટ્રસ્ટી તરીકે કામ કરું છું, એ 80G ધરાવતું ટ્રસ્ટ છે. એટલે અમે સમાજની કોઈપણ વ્યક્તિઓને મદદરૂપ થતા હોઈએ છીએ, આર્થિક, માનસિક, શારીરિક અને સામાજિક દરેક ક્ષેત્રમાં.
તો વર્તમાન સમયમાં ધર્મને જીવનમાં જોડીને એવા જે લોકો અલ્પસાધ્ય છે કે જેની પાસે સુખ સુવિધાઓ નથી એને કેટલું મદદરૂપ થવું જોઈએ નોર્મલ માણસે પણ?
આમાં કેવું છે, જો સેવાનો ભેગ ધરીને બેઠેલા આ સાધ્વીજી ભગવાન છે, બરાબર છે, એમના માટે સર્વોપરી માનવ અને દરેક જીવ સૃષ્ટિ એમના માટે મહત્ત્વની છે. એટલે અમે લોકો જીવ સૃષ્ટિ માટે પણ કૂતરાને રોટલા, કબૂતરને ચણ, પક્ષીઓને એ લોકોને જે યોગ્ય લાગતું હોય એ ફૂડ, એ બધું જ કરતા હોઈએ છીએ. પછી સાધાર્મિક ભક્તિઓ કરતા હોઈએ છીએ કે જે લોકો વયોવૃદ્ધ છે, અસહાય છે, એ લોકો પાસે આવકનું કોઈ સાધન નથી, એમને સાધ્વીજી ભગવાન સંપૂર્ણ રીતે મદદરૂપ થતા હોય છે.
એક વ્યક્તિ તરીકે આપણે જ્યારે કોઈનો ઉદ્ધાર કરવાનો વિચાર કરીએ તો આપણા જીવનમાં કેટલું પરિવર્તન આવે છે? એક વ્યક્તિ તરીકે, સામાન્ય માણસ, કોઈ ધર્મ નહીં, કોઈ જાતિ નહીં, કોઈ ભેદ નહીં.
એટલે હું તમને મારી પોતાની વાત કરું ને તો એક વ્યક્તિ તરીકે 2013થી સાધ્વીજી ભગવાન સાથે હું જોડાયેલો છું અને મારામાં આ કાર્ય કરવાની શક્તિ એમના પરિવારને કારણે જ આવે છે. અને મને એટલો બધો આનંદ થાય છે ને, અંતરનો આનંદ જેને ગુજરાતીમાં કહી શકાય એવો આનંદ થાય છે.
તો અહીંયા ખૂબ સુંદર કાર્ય થઈ રહ્યું છે કે અહીંયા જે પણ છાપ ભરવામાં આવી હતી તો યુવા વર્ગ પણ ઘણો જોડાયો હતો અને તેમને ધર્મ પ્રત્યે જે જાગૃતતા છે તેના વિશે પણ તેઓ વાત કરી રહ્યા છે. ટ્રસ્ટી સાહેબ જે છે તેઓ પણ જીવનને ઉન્નત બનાવી શકાય છે, ધર્મ સાથે જોડીને તમારા જીવનમાં કેટલું પરિવર્તન આવી શકે તેની પણ આપણે વાત જાણી.
પ્રણામ, જય જિનેન્દ્ર. પતાસાપુર ગાંધી રોડે આવેલ પંડિત વીર વિજય મહારાજ સાહેબનો ઉપાશ્રય ભઠ્ઠીની બારી આ જીનાએ લગભગ પ્રાય 175-76 વર્ષ પૂર્ણ જૂનું છે દેરાસર. પરમાત્માને 175થી 76 વર્ષથી હમણાં જ માગસર સુદ છઠને દિવસે પરમાત્માની સાલગીરા ગઈ.
અજીતનાથ ભગવાન મૂળનાયક દાદા છે, પાર્શ્વનાથ પરમાત્મા છે. અહીંયા પદ્માવતી માતાની પ્રતિમાજી છે, જે ત્રણ સ્વરૂપમાં બિરાજમાન છે: લક્ષ્મી દેવી માતા, સરસ્વતી દેવી માતા અને પદ્માવતી માતા. પ્રાય પંડિત વીર વિજય મહારાજ સાહેબ, એમના ગુરુજીનું નામ શુભ વિજયજી મહારાજા. પંડિત વીર વિજય મહારાજ સાહેબ અહીંયા માતાજીની આરાધના કરતા હતા. માતાજી હાજરા હજુર થતા હતા. અહીંયા પ્રાય ઉપાશ્રયમાં જમણા હાથે ભોંયરું હતું. સમય જતાં એ ભોંયરું પૂરી દેવામાં આવ્યું. એક જ વ્યક્તિ જઈ શકે એટલી જગ્યા હતી અને ગુરુ ભગવાન માતાજીને વિનંતી કરતા હતા કે આ મહાપુરુષ બ્રાહ્મણ કુળના હતા, જૈન ધર્મ પામ્યા હતા. ગુરુજી શુભ વિજય મહારાજ સાહેબ મળ્યા હતા. માતાએ એમને ઘરેથી ઠપકો આપ્યો કે ભાઈ તું કમાવા જા. કેશવરામ નામ હતું, કેશવરામ. ગુરુ ભગવાન જતાં જતાં એ વખતે શ્રાવક હતા કેશવરામ. જતાં રસ્તામાં જતાં જતાં શુભ વિજય મહારાજ સાહેબનો ભેટો થયો. એ ગુરુ ભગવંતે એમને જોઈને, એમના લલાટ જોઈને પારખી લીધા કે આ કોઈ બહુ ઊંચો શ્રાવક છે. પ્રાય એમને દીક્ષા આપી અને બ્રાહ્મણ કુળના હતા. ઘી કાંટા પાસે આવેલ પાડામાં એમનું જન્મસ્થળ, ત્યાં રહેતા હતા. સમય જતો ગયો, દીક્ષા લીધી અને ગુરુ ભગવાનના આશીર્વાદથી અત્રે બિરાજમાન થયા. અત્રે દીક્ષા થઈ એમની અને એમને બધી જે રચનાઓ કરી, સ્તવનો, ઢાળિયાઓ, સજ્જાયો, સ્નાત્ર પૂજાની રજા, જે ભારતભરમાં અત્યારે વિશ્વમાં આખી દુનિયામાં સવારે રોજ શ્રાવક શ્રાવિકાઓ સ્નાત્ર પૂજા ભણાવે છે. કોઈપણ શુભ કામ હોય એમાં પણ ગુરુ ભગવાનનું રચના કરેલું સ્નાત્ર પૂજા ભણાવે છે. એ આ ગુરુ મહારાજની ગુરુમૂર્તિ અત્યારે બિરાજમાન છે. અત્રે ભાદરવા વદ ત્રીજ એમનો કાળ ધર્મનો દિવસ છે. એ મહાપુરુષે એટલી બધી રચનાઓ કરી છે. પંચકલ્યાણકની પૂજા, 99 પ્રકારની પૂજા, 64 પ્રકારની પૂજા, 17 વેદી પૂજા, સ્નાત્ર પૂજા, અષ્ટ પ્રકારની પૂજા, સાથે સાથે 27 ભવનું સ્તવન, અલડું, આમ અઢી સિંગના ઢાળિયા આ ઉપાશ્રયમાં 12 જિનાલયમાં આખું લિસ્ટ મૂકેલું છે. સજ્જાયો, સ્તવનો, તો ઘણી બધી એમને રચનાઓ કરી છે. એ મહાપુરુષને એમના ગુરુના આશીર્વાદથી મહાન રચનાઓ કરી છે, મહાન રચનાઓ. આ જિનાલય 175-76 વર્ષથી પ્રાય જૂનું છે. આ ઉપાશ્રયની રચના એવી છે, એ જમાનામાં 4 લોખંડના બિંબ ઉપર આખો ઉપાશ્રય છે. ઉપર જ્ઞાન ભંડાર પણ બિરાજમાન છે, જ્ઞાન ભંડાર પણ આવેલો છે.
આ ઉપાશ્રયની રચના સાથે આ દેરાસર પણ ઉત્તમ પ્રકારનું છે. સમય જતાં આ પતાસા પોળમાં શ્રાવકોની વસ્તી નવે નવ પોળ હતી, તે જૈનોની વસ્તી ઓછી થઈ ગઈ. છતાં પણ શ્રદ્ધાના ભાવરૂપે અત્રે દર મહિને પહેલાં રોજ સ્નાત્ર પૂજા ભણાતું હતું. હવે સમય જતાં દર મહિને અમે ભાદરવા વદ ત્રીજનો ગુરુ ભગવાનનો કાળધર્મનો દિવસ છે, તો દર મહિનાની વદ ત્રીજે અમે અહીંયા સ્નાત્ર પૂજા ભણાવવા માટે આવીએ છીએ અને સ્નાત્ર પૂજા ભણાવીએ. આજે પણ જોગાનુજોગ સંજોગ અનુસાર આખા અમદાવાદના સિટીના 120 જિનાલયોમાં આજના દિવસે વદ ત્રીજ માગસર વદ ત્રીજના દિવસે સ્નાત્ર પૂજા ભણાવવાનો પૂજ્ય સાધ્વીજી ભગવાન મૈત્રીરત્ના મહારાજ સાહેબે આયોજન કર્યું છે અને એ આયોજનના નિમિત્તે આજે પણ વદ ત્રીજે સ્નાત્ર પૂજા આપણા દેરાસરમાં ભણાઈ રહી છે ઉપાશ્રય.
14 રાજલોક છે અને આ છે ઉત્સર્પિણી અને અવસર્પિણી કાળ. આપણો આત્મા આ 14 રાજલોકમાં ભમ્યા કરે છે. એ કેવી રીતે? આ 6 આરા છે આપણા, 6 ઉત્સર્પિણી કાળ અને 6 અવસર્પિણી કાળ. જેમ નેમજી છે હરણનું નિમિત્ત પામીને અને ત્યાંથી સંસાર છોડીને મોક્ષગામી પામ્યા, એવી રીતે અમારો આત્મા પણ આવી જ રીતે જીનાજ્ઞા ગ્રુપનો સ્નાત્ર મહોત્સવ દ્વારા કંઈક નાનકડું નિમિત્ત પામીને અને ભવ ભવ મૈત્રી રત્નસિંહજી મહારાજ સાહેબ અમારા ગુરુ બને અને અમને પણ આવી રીતે સિદ્ધ ગતિને પામે, એવી રીતે અમારી આખી થીમ છે.
શ્રી મૈત્રી રત્ન મહારાજ સાહેબના હેઠળ 121 જિનાલયોમાં આજે સ્નાત્ર મહોત્સવ ઉજવવામાં આવ્યો અને ઘણા જૈન ધર્મ સાથે જોડાયેલા લોકો પણ જોડાયા, અન્ય ધર્મના લોકો પણ તેમાં જોડાયા અને સાથે મળીને જિનાલયોમાં પૂજા અર્ચના કરી. આવી જ રીતે નિર્માણ પલ્સ કાર્યક્રમ તમને કોટ વિસ્તાર જે છે, અમદાવાદની જૂનો વિસ્તાર છે, પોળ વિસ્તાર છે, તેમાં લઈ જશે અને ઐતિહાસિક જે વાતો હોય છે, ઐતિહાસિક જગ્યાઓ છે, તેમની મુલાકાત કરાવશે. હવે તમારી દોસ્ત મિત્રને રજા આપો. જય જિનેન્દ્ર.